હાલો મિત્રો, જય શ્રી રામ, મહાદેવ બધાને, હર હર મહાદેવ. અત્યારે જઈ સાપર રામામંડળ હે ન્યા. અને અહીં જો પપ્પા કંઈક તમને કેવા માગે, શું કેવા માંગો પપ્પા?
હું કાંઈ કહેવા નથી માંગતો.
શું કામ કંઈક કેવું તો એવું જો માણસ હોય ને એનાથી જ ભૂલ થાય, સમજી ગયા?
ચાવી ઉપર ભૂલી ગયો. હે, એ આટલી બધી ભૂલ હાલે?
હા, હું આટલી બધી ભૂલ.
હાલ હાલ, હવે એ પેલા ફિનિશ કર.
હાલો તો હવે આપણે મળી ત્યાં જ. ત્યાં જો આ સાપર પૂગી ગયા હી. અને અહીંયા જો સામે પપ્પા ઊભા, તમને બતાવું જો દેખાય. અને અહીંયા મજા આવે એવું છે. સામે અહીંયા જો માંડવો છે રમવાનો રાઈતે રામાપીરનો. અરે મામા હારું ને?
જો આ સીધા કામે લાગી ગયા, ગાડી હારી.
રામ રામ.
રામ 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 રામ. કોણ કોણ આવ્યા?
પપ્પા, હું, મમ્મી, દાદા, હું બા.
કેટલા મારે જવાનું?
હાલો તો હવે જઈ ઉપર. જો અહીંયા પપ્પા ઊભા. ખરું ને?
હાઈ ક્લાસ આવી ગયા કાકાનું ઘરે.
આ લીપ આ લીપ નથી આવતી.
હાલો ઉપર આવી.
હાલીને જવું હે? હમ તો અત્યારે તમે જો નાના હારે મુલાકાત કરાવજો. એ નાના ઊભા. રામ રામ.
રામ રામ.
કઈ કઈ તો ગયો.
કીધું તો ખરા, રામ રામ તો કર્યા.
અરે આ બધાને કયો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દે એમ વાત છે.
એ એવું ન આવડે,
સબસ્ક્રાઇબ કરવાનું તો બોલો એક.
એ ન આવડે.
એવું કાંઈ ન બધાને આવડે. શું બોલો?
પાડો ફોટો, હાલો મારો એ પેલો પેલો.
રામ રામ.
ને ફોટો એક પેલા પાડો, પાડો ફોટો, હાલો.
વિડીયો જ ઉતારવું.
એ આવડો મોટો ફોન લઈને તું ફોટા નથી પાડતો.
રામ રામ.
જો પૂજા કરો ને તો ફળ મળે. હોય એવું લાગે તમને, ન સમજાય એવું લાગે તો વિનુભાઈ અમને અટકાવી દેવાના અને પૂછવાનું કે આ કેમ કરાવ્યું, આ શું કરાવ્યું, આ વિધિ કરવાનો અર્થ હું. જેટલી તમને શંકા જાય ને એટલું પૂછતા જાજો. હો, જો અમે છે ને આજ તમારી ત્યાં કામે આવ્યા છીએ, યાદ રાખજો. હો, એટલે જેટલું પૂછાય એટલું પૂછવાનું. અમને ખબર હશે એટલું અમે તમને કહેશું, પણ આપણે એવું નથી કરવું કે બધું આપણી ધડધડાટી બોલાવીને દોઢ વાગે પીડું અમી દઈએ, એમ આપણે કરવું નથી. ઘરેથી જાય ને ત્યાં એને પરસેવો વળી જવો જોઈએ, એટલું પૂછાય. આપણે એને કામે બોલાવ્યા જ ને. આ મારી બેનને પૂછો, બેન શાક લેવા જાઓ આખી લારી વીખી નાખો કે નહીં? ધારો કે ધારો કે એને એમનેમ લઈ લઈ, એમનેમ લઈએ આપણે, બરાબર? તો અમે તમારે ત્યાં કામે આવ્યા છીએ, કઈ એવું લાગે એ પૂછી જ લેવાનું. કેમ છે ચિકન?
અત્યારે તમને જો જમવાનું શું બને એ તમને બતાવું.
શાક
શેનું શાક છે?
ઊંધિયું હે મિક્સમાં, પનીર ટિક્કા મસાલા, હા ખીચડી, હા સંભારો, લાઈવ રોટલી બને.
સંભારો. જો સામે રોટલી બને, સામે બધા જો બેઠા નિરાઈ ગયા. અમારી
તું અમારા ફોટા પાડતો નહીં, આ તું જાય નેટમાં, આ નેટમાં જા.
વિડીયો જ ઉતારું.
જો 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 ધોણવા વાળી થાય જ બેઠી.
એ કાકાનું તો પેલા લેજે.
મિત્રો જો આપણે અહીંયા આવ્યા છીએ, આ કોઈ અમને ઓળખતા નથી, એવું થઈ ગયું
કા સપ્તાહ હું ધૂણતો તો
છે. હારું ને
એમાં હું અમે પૂછી લઈને પૂછી બે દિવસ.
દાદાને દાદા હે
મને કટિંગ રાખ્યું ભેરું.
મને કીધું.
એને કહેવાય અમૃતા અભિષેક. આ પૂજાની શરૂઆત ક્યારે થઈ વિનુભાઈ ખબર? રામ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યામાં આવ્યા ને ત્યારે એને ઋષિ મુનિઓએ સિંહાસનમાં બેહાડ્યા. ત્યારે રામના ડાબા હાથ બાજુ માતા સીતા હતા. અત્યારે તમે ગમે મંદિરમાં જાજો, કૃષ્ણના મંદિરમાં જાવ ને તો રાધાજી છે ને એ ભગવાનના ડાબા હાથ બાજુ છે. સીતારામના મંદિરે જાવ ને તો રામ ભગવાનના ડાબા હાથ બાજુ માતા સીતા છે. અને ભવાની અને શિવના મંદિર ઓમ વિષ્ણવે સ્વાહા. ચાલો રાખી દેજો, બે હાથ બે જણા જોડી રાખજો, ત્રણ વખત આહુતિ આપી દેજો.
ઓમ સ્વાહા.
ઓમ વિષ્ણવે
ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણવે સ્વાહા. સુફલા સંતો યજમાનસ્ય
સંતો યજમાનસ્ય પૂર્ણ કામા મનોરથા.
સ્વાહાય સ્વાહા સ્વાહા સુગંધાય સ્વાહા. કામાક્ષી સ્વાહા. ભદ્રકાલ્યે સ્વાહા. પરાયે સ્વાહા. કંદરાક્ષે સ્વાહા. કોટરાક્ષી સ્વાહા. નીલંકાય સ્વાહા. સર્વમંગલાય સ્વાહા. લલિતાય સ્વાહા. ત્વરિતાય સ્વાહા. ભુવનેશ્વર્યે સ્વાહા. પટલપાણીએ સ્વાહા. શૂલિન્યે સ્વાહા. ચંડિકાય સ્વાહા. અંબિકાય સ્વાહા. ફુલેશ્વર્યે સ્વાહા. બાણવતીએ સ્વાહા. ધનુર્ધર્યે સ્વાહા. મહોલાસાય સ્વાહા. વિશાલાક્ષી સ્વાહા. ત્રિપુરાય સ્વાહા. ભગમાલિન્યે સ્વાહા. દીર્ઘકેશી સ્વાહા. ઘોરઘોરાય સ્વાહા. વારાય સ્વાહા. મહોદર્યે સ્વાહા. કામેશ્વર્યે સ્વાહા. ગૃહેશ્વર્યે
જીવિકાય કમલાય કૃષ્ણાય ગવ્યાય ખંડાય વ્યાલાય અણવાય ચંદ્રવારુણાય પ્રણોપાય જટાલાય કેતવાય ગણેશ્વરાય પીઠિકાય મણિમાનાય ગણબંધવે ચમરાય કરિવિંચાય ચંડાય સુગંધિ
સ્વાહા. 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 પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
શાંબ શિવાય મહાદેવાય
સ્વાહા.
ચાલો બટા સરસવ આપી દો, બેયને આપો. છે એને મુઠ્ઠી વાળી જાવ આમ. હવે કુંડ સુધી આમ માપ કાઢી લ્યો, ખાલી માપ લઈ લ્યો, હોમતા નહીં હો, એમ નહીં, આમ આમ માપ કાઢો આમ,
પૃથ્વી નીચે રહી ગઈ.
બરાબર છે? હવે જે હોમ આપણે કરીએ ને વિનુભાઈ, ઈ હોમ શેના માટે?
એક
હે?
એક ઘટે ઉપર પૃથ્વી નીચે.
યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાં મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
શાંબ શિવાય મહાદેવાય
સ્વાહા.
ચાલો બટા સરસવ આપી દો, બેયને આપો. છે એને મુઠ્ઠી વાળી જાવ આમ. હવે કુંડ સુધી આમ માપ કાઢી લ્યો, ખાલી માપ લઈ લ્યો, હોમતા નહીં હો, એમ નહીં, આમ આમ માપ કાઢો આમ,
પૃથ્વી નીચે રહી ગઈ.
બરાબર છે? હવે જે હોમ આપણે કરીએ ને વિનુભાઈ, ઈ હોમ શેના માટે?
એક
હે?
એક ઘટે ઉપર પૃથ્વી નીચે.
ઓમ સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ, ભૂઃ ભુવઃ, ઓમ સ્વાહા, ભૂર્ભુવઃ સ્વઃ, ભૂઃ ભુવઃ, ઓમ સ્વાહા, ભૂર્ભુવઃ સ્વઃ, ભૂઃ ભુવઃ, ઓમ સ્વાહા, ભૂર્ભુવઃ સ્વઃ.
સવારમાં મહેમાન આવે એટલે આપણે એમ ચા પાણી પાઈએ, બપોરે જમાડીએ. બપોરે મહેમાન એમ કહે કે હાલો હવે વિનુભાઈ નીકળી હો, એટલે તમે મારા બેનને શું કયો, ચા મૂકી, ચા પીને જાઓ એમ કહીને આપણે, નકર ચા તો સવારે પાઈ જ દીધો છે ને, પણ ઈ શેનો છે? વિદાયનો છે. તો હવે આપણે ભગવાન હમણાં રજા લે છે ને, ઈ પેલા એની પૂજા કરવાની છે. તો બધાય ભગવાન સામે બે હાથ જોડી રાખો, પ્રાર્થના કરજો. જય જય પ્રભો શાશ્વતમ પતે શરણ વત્સલામ વિશ્વ સાધકમ.
યદપતે જગન્નાથેશ્વર શરણાગતા પાહિ પાહિ મા પ્રભુ શરણાગતા પાહિ પાહિ મા.
બીજી પાળી ઉપર મૂકી દો. ભગવાનને કહેજો, ભગવાન મૃણ નામના અગ્નિનું સ્વરૂપ ધારણ કરી અને અમારા યજ્ઞ કુંડની અંદર પધારજો. બે કે દસે દસ દેવતાઓ દસે દિશામાંથી આપણી રક્ષા કરે છે. ના કરજો. હરિ ઓમ ભવો દસ દિક્પાલાદિ દેવતાભ્યો નમઃ. પૂર્વ દિશાયં નમઃ, અગ્નયે નમઃ, દક્ષિણેય નમઃ, નૈઋત્યે નમઃ, પશ્ચિમે નમઃ, વાયવ્યાય નમઃ, ઉત્તરે નમઃ, ઈશાનાય નમઃ, આકાશાય નમઃ, પૃથ્વીય નમઃ. દિક્પાલ આદિ દેવતાભ્યો નમઃ. વા મનની અંદર કેજો ગણપતિ સહિત, રુદ્ર સહિત, આત્મન કુળદેવી સહિત, યોગિની સહિત સર્વ દેવતાભ્યો નમઃ બલિમ ભક્ષ મમ અભ્યુદય કુરુ. આયુ કરતા, ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા,
કરતા ક્ષેમ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્વિઘ્ન કરતા, લાભ કરતા, કલ્યાણ કરતા, વરદા ભવતા.
વરદા ભવત. દસે દસ દેવતાઓને કેજો, સ્થાપનમાં બિરાજેલા દેવતાઓને, આપણા કુળદેવી સહિત બધાયને કેજો કે નિવેદનો સ્વીકાર કરજો, બલિદાનનો સ્વીકાર કરજો. બલિદાનનો સ્વીકાર કરી એવા આશીર્વાદ આપજો કે અમારા પરિવારને સુખ મળે, સમૃદ્ધિ મળે, ધન મળે, ધાન્ય મળે, વિદ્યા મળે, વિનય મળે, સારી શક્તિ, સારી ભક્તિ, સારું આયુષ્ય, સારું આરોગ્ય મળે એવા આશીર્વાદ આપજો. અમારા પરિવારનું તમે રક્ષણ કરજો. અથ દિક્પાલાદિ દેવતાભ્યો નમઃ. બટા લઈ લે ફૂલ ચોખા, તારી પાસે લક્ષિત, તું વત્સલભાઈને આપી દે. બટા તું થાળમાં પધરાવી દે. ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની શુભ ફલ દે.
જય શુંભ નિશુંભ પાદધરે પ્રણમામિ તો દેવી નરાશ્રી હરે.
જય હો, જય હો માં, જય હો, જય હો, જય હો માં ચામુંડ, જય હો, જય હો માં, જય હો તારી જય હો માં ચામુંડ, જય હો માં. બીડું હોમવાની રજા આપો જ ને માં, બીડું હોમવાની શરૂઆત કરીએ ને માં. જય હો. હવે વિનુભાઈ આપણે બીડું હોમવાનું ચાલુ કરવાનું છે. તો આપણા મનમાં એમ થાય કે બીડું હોમવામાં શ્રીફળ તો આપણે કોઈ દી ક્યાંય બાળતા તો નથી, આપણે શ્રીફળ કા વધેરીએ, શિવના મંદિરે જાય એનું ફળ કોને આપી દેવું છે? માને આપી દેવું છે. અને માને કેવું, માં જ્યારે જીવનમાં જરૂર પડે ને માં, ત્યારે અમને આ યજ્ઞનું ફળ તમે અર્પણ કરજો. આવો એકબીજાને હાથ અડાડી રાખજો, મનથી માતાજીનું સ્મરણ કરજો, ભગવાનનું સ્મરણ કરજો. વિષ્ણુ નારાયણ દ્વારકાધીશ પોતે બિરાજે છે, એને મનથી યાદ કરજો. હરે ઓમ ઋષિર્વાચ
સક્રાદય સુરગણા નિહતે દેવીર્યે તસ્મે તુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યા.
ઓમ તૃષ્ટવો પ્રણતેનમ બ્રશિરોંદરાંસા વાગ્ભી પ્રહર્ષ પુલકો દમચ
આત્મસાખ્યાની સદેવ ગણ સત્ય સમોહ હૃદયા કામંબિકા
કામખિલ દેવ મહર્ષિ ભોજ્યા ભક્ત્યાનતાસ્મ વિદધા તો શુભાની
તારી હરિહરાદિવિરવ્ય ભારા
સર્વાશ્રયાખિલમિદં જગતસ્મ ભૂતા મૌવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિષ્વવાદ્યા.
યસ્ય સમસ્ત સુરતા સમુદીરણે ન તૃપ્તિ પ્રયાતિ સકલે સુભગેષુ દેવી.
સ્વાહ શિવે પિતૃગણસ્ય ચ તૃપ્ત્યે તોરુષારિશે તમદેવ જનેષ્વદાશ્ચ.
યા મોક્તિહેતુર્વિચિન્ત્ય મહાવ્રતા દ્વામવ્યસ્ય સંગીતેન્દ્રિય તદવસારે.
મોક્ષાર્થિભિર્મુનિભિરસ્ત સમસ્ત દોષે વિદ્યા
દુર્ગા ચતુર્ગભવસાગર
શ્રી કેટભાર્ગુદે ચ કૃતા દિવાશા ગૌરી ત્વમેવ સતી મૌલિકૃતા પ્રતિષ્ઠા.
હમૈયા કરો. સમૂલમ પરિપૂર્ણચંદ્ર બિંબાનુકારિકર ગૌતમ કાંતિકાંતા.
આદ્યદ્ભુतं પ્રથમાતરિષા તથાપि વક્ત્રં વિલોક્ય શૈષા મહિષાસુરેણ.
દૃષ્ટવા તુ દેવી કુપિટં પ્રકુટીકરાલ બુદ્ધિ.